હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પ્યોર લીમડા, તુલસી અને એલોવેરાના રસથી હોમમેડ હર્બલ સાબુ. જો તમારા સાબુ ઢીલા રહેતા હોય તો તેની સાથે પણ એક સિક્રેટ ટિપ્સ શેર કરીશ, જેનાથી તમારા સાબુ એકદમ કડક બનીને તૈયાર થશે. લીમડાનો સાબુ બનાવવા માટે સૌથી પહેલાં તાજા લીમડાના પાનને પાણીથી ધોઈને સાફ કરી લીધા છે અને થોડા લીમડાને મેં આ રીતે તડકે સૂકવી અને એકદમ સરસ ડ્રાય કરી લીધો છે. આ લીમડાનો ઉપયોગ કઈ રીતે કરવાનો તે હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. એલોવેરાને થોડીવાર માટે આ રીતે તોડી અને પાણીમાં પલાળી દેવાનું. એલોવેરાનો બધો જ પીળો રસ નીકળી જાય ત્યાર પછી જ આપણે તેનો ઉપયોગ કરવાનો. આ પીળો રસ આપણી સ્કિન માટે ખૂબ જ નુકસાન કરે છે, તો આ સ્ટેપ ખાસ કરવાનો. ત્યાર પછી એલોવેરાની આપણે છાલ ઉતારી લેશું. સૌથી પહેલાં બંને બાજુ આ રીતે કાંટાનો ભાગ હોય તેને અલગ કરી દેવાનો. ઉપર અને નીચેની છાલ તમે ન ઉતારો તો પણ ચાલે, પરંતુ હું ઉપરની છાલને પણ અલગ કરી અને વચ્ચેથી માત્ર ખાલી પલ્પનો ભાગ હોય તેને જ યુઝ કરવાની છું. તો હવે ચમચીની મદદથી વચ્ચે એલોવેરાનો જેટલો પણ પલ્પ હશે એટલો આપણે એક મિક્સર જારમાં ઉમેરી દઈશું. બધો જ પલ્પ આ રીતે આપણે કાઢી લેવાનો છે. અહીં માપથી જોઈએ તો મેં એક કપ જેટલો એલોવેરાનો પલ્પ લીધેલો છે. ત્યાર પછી લીમડાના પાન ધોઈને રાખેલા હતા તેને પણ મિક્સર જારમાં ઉમેરી દઈશું. ડાળખીને અલગ કરી અને માત્ર પાનને જ આ રીતે ઉમેરવાના. બધા જ પાનને આ રીતે મિક્સર જારમાં ઉમેરી દેવાના. થોડા તુલસીના પાનને પણ પાણીથી ધોઈ અને સાફ કરી લેશું. એક મુઠ્ઠી જેટલા અહીં મેં તુલસીના પાન લીધેલા છે, તેને પણ સાથે જ મિક્સર જારમાં ઉમેરી દેવાનું. ઢાંકણ ઢાંકી અને બધી વસ્તુને પીસી લેશું. તો આ રીતની આપણી ચટણી જેવી પેસ્ટ તૈયાર થઈ જશે. હવે તેમાં ત્રણ ચમચી આપણે ગુલાબજળ ઉમેરીશું. અહીં આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. ગુલાબજળ ઉમેરવાથી આપણા સાબુમાં ખૂબ જ સરસ સુગંધ આવશે અને આપણે તેમાં કોઈ પણ જાતની ફ્રેગ્રન્સ અલગથી નહીં ઉમેરવી પડે. હવે તૈયાર કરેલી આ પેસ્ટને આપણે એક કોટનના કપડાથી ગાળી લેશું. તો એક વાટકાની ઉપર આ રીતે કપડું રાખી દેવાનું. તૈયાર કરેલી બધી જ પેસ્ટ આપણે તેમાં કાઢી લેશું. રૂમાલના ચારે છેડાને ભેગા કરી અને એકદમ સરસ નીચવી અને બધો જ રસ કાઢી લેવાનો. આયુર્વેદમાં લીમડાને સૌથી ઉત્તમ ઔષધિ માનવામાં આવે છે. આ લીમડાના રસથી આપણે સૌથી વધારે બીમારીઓને દૂર કરી શકીએ છીએ. લીમડા અને એલોવેરાની અંદર એન્ટીઓક્સિડન્ટ, એન્ટીફંગલ્સ અને એન્ટીબેક્ટેરિયલ જેવી પ્રોપર્ટી હોય છે, જે આપણા ચામડીના કોઈ પણ રોગને દૂર કરવામાં મદદ કરે છે. ચહેરા પર દાજ પડી ગઈ હોય કે પછી ખીલના ડાઘ રહી ગયા હોય, ચામડીમાં ખંજવાળ આવતી હોય કે ખરજવું હોય, આવી કોઈ પણ સમસ્યા માટે આ સાબુ સૌથી ઉત્તમ છે. પ્યોર લીમડા, તુલસી અને એલોવેરાથી બનેલું આ જ્યુસ તમે પી પણ શકો છો. ડાયાબિટીસ પેશન્ટ રોજ આ જ્યુસને પીશે તો તેની ડાયાબિટીસ જડમૂળથી નાશ થઈ જશે. જો આ જ્યુસ પીવા માટે બનાવતા હોય તો તેમાં ગુલાબજળની જગ્યાએ આપણે બે ચમચી શુદ્ધ જળનો ઉપયોગ કરવાનો. તૈયાર કરેલા આ જ્યુસને આપણે થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું.
હવે જે સુકાઈ ગયેલો લીમડો હતો તેને લઈ લેશું. એક મિક્સર જાર લઈ લેવાનું છે. લીમડાનો હાથેથી આ રીતે ભૂકો કરતા જઈ અને બધા જ લીમડાના પાનને મિક્સર જારમાં ઉમેરી દેશું. હવે ઢાંકણ ઢાંકી અને તેનો એકદમ સરસ ઝીણો પાવડર તૈયાર કરી લેશું અને ત્યાર પછી આપણે તેને ચાળી લેવાનો છે. એકદમ સરસ ઝીણી જારી હોય તેની મદદથી લીમડાના પાવડરને ચાળવાનો છે. અહીં આપણે એકદમ સરસ ફાઇન પાવડરની જરૂર પડશે. આની પહેલાં જ્યારે મેં સાબુની રેસીપી મૂકી હતી ત્યારે ઘણા લોકોની કોમેન્ટ હતી કે અમારા સાબુ ઢીલા રહી ગયા હતા. તો તમે લીમડાના જ્યુસની બદલે આ રીતે લીમડાના પાવડરનો સાબુ બનાવશો તો સાબુ ક્યારેય પણ ઢીલો નહીં રહે. તો આ ખાસ ટિપ્સ એ લોકો માટે છે જેનો સાબુ ઢીલો રહી જાય છે. લીમડાના જ્યુસ અથવા લીમડાના પાવડર કોઈ પણથી તમે સાબુ બનાવો, સાબુના ગુણધર્મો એટલા જ રહેશે, તેમાં કોઈ પણ જાતનો ફેર નહીં પડે, માત્ર કલરમાં ફેર પડશે. જ્યુસથી બનેલા સાબુનો કલર થોડો ઘાટો દેખાશે અને પાવડરથી બનાવેલા સાબુમાં તમારે બે ટીપા જેટલો ફૂડ કલર ઉમેરવો પડશે. હવે આપણે વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરી દઈશું. મેં અહીં ત્રણ કેપ્સ્યુલ લીધેલી છે. અત્યારે શિયાળો છે તો આપણી ચામડી ફાટી જતી હોય છે. વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરવાથી ચામડી આપણી એકદમ સરસ સ્મૂથ રહેશે. તો શિયાળામાં સાબુ બનાવીએ ત્યારે વિટામિન ઈની કેપ્સ્યુલ ચોક્કસથી ઉમેરવાની. ચમચીથી તેને મિક્સ કરી દેશું અને હવે થોડીવાર તેને સાઈડમાં રાખશું. ત્યાર પછી સાબુ બનાવવા માટે પાંચસો ગ્રામ અહીં સોપ બેઝ લીધેલો છે. આ સોપ બેઝ કેમિકલ ફ્રી હોય છે અને હંડ્રેડ પર્સન્ટ ગ્લિસરીનથી બનેલો હોય છે. સોપ બેઝના આપણે નાના ટુકડા કરી લેશું. સોપ બેઝ વધારે પડતો આપને ઓનલાઈન જ મળે છે, તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તમને તેની લિંક આપી દઈશ. લોકલ માર્કેટમાંથી મળે તો તમે તેની ખરીદી કરી શકો છો. બધા જ સોપ બેઝના આ રીતે નાના નાના ટુકડા કરી લેશું અને ત્યાર પછી તેને એક જાડા તળિયાવાળા વાસણમાં કાઢી લેવાના. હવે આ સોપ બેઝને ગરમ કરવા માટે તમે તેને ડબલ બોઇલરની મદદથી પણ ગરમ કરી શકો છો. હું વારંવાર સાબુ બનાવું છું તો મને પ્રેક્ટિસ થઈ ગઈ છે, તો હું આ વાસણને સીધું ગેસ ઉપર રાખી અને ગરમ કરું છું. તમે પહેલી વખત બનાવતા હોય તો તમારે તેને નીચે એક વાસણમાં પાણી ઉકળવા રાખવાનું અને તેની ઉપર આ તપેલી રાખી અને પછી જ સોપ બેઝને ગરમ કરવો. હવે સાબુ બનાવવા માટે આ રીતનો મોલ્ડ લઈ લેશું. આ રીતનું સોપ મોલ્ડ લેવાથી આપણા સાબુ ખૂબ જ સહેલાઈથી નીકળી જશે. આ સિલિકોનનું આવે છે અને તમે એકવાર ખરીદી અને લાઈફ ટાઈમ સુધી સાચવી શકો છો. છ અથવા બાર કોઈ પણ સાબુનું મોલ્ડ ઓનલાઈન સહેલાઈથી મળી જાય છે, ખૂબ જ સસ્તું આવે છે. આની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. સૌથી પહેલાં આપણે સાબુનું મોલ્ડ કોઈ પણ વાસણ કે ચોપિંગ બોર્ડ ઉપર આ રીતે રાખી દેવાનું. આ રીતે કોઈ વસ્તુ ઉપર રાખીએ તો આપણે સાબુનું મોલ્ડ ફેરવી શકીએ.
હવે સોપ બેઝ એકદમ સરસ ઓગળી ગયો છે. તો હવે તૈયાર કરેલું નીમ, એલોવેરા અને તુલસીનું જ્યુસ છે તેને આપણે સાથે ઉમેરી દેવાનું. બધું જ્યુસ એકી સાથે ઉમેરી દેશું. ચમચાથી તેને હલાવી લેશું. જ્યુસ ઉમેર્યા પછી અડધી મિનિટ સુધી સાબુને થવા દેવાનું. એકદમ ગેસની ફ્લેમને ધીમી રાખી અને અડધી મિનિટ સુધી સાબુને ઉકળવા દેવાનું. આ સ્ટેપ ખાસ કરવાનું, જેથી કરી અને સાબુમાં જે પણ પાણીનો ભાગ હોય તે બધો બળી જાય. આ રીતે સાબુ બનાવશો તો સાબુ આપણા બિલકુલ ઢીલા નહીં રહે. અડધી મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે તરત જ સાબુના મિશ્રણને આપણે સાબુના મોલ્ડમાં ઉમેરી દેવાનું છે. આ કામ આપણે ફટાફટ કરવાનું છે, નહીંતર સાબુ આપણો તરત જ તપેલીમાં જ જામવા લાગશે. આ રીતે કોઈ વસ્તુ ઉપર રાખી અને સાબુનું મોલ્ડ રાખીએ તો આપણે પછી તેને ફેરવી શકીએ છીએ. તમે સીધું જમીન ઉપર રાખશો તો પછી સાબુનું મોલ્ડ બિલકુલ અડવાનું નહીં, નહીંતર સાબુનો શેપ બગડી જાય છે. આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. હવે બધા જ સાબુ ઉપરથી ચમચીની મદદથી આ રીતે ફીણાને કાઢી લેશું, તો જેથી કરી આપણા સાબુ છે તે એકદમ સરસ દેખાવમાં માર્કેટમાંથી સાબુ લાવેલા હોય તેવા જ દેખાય. ફીણા નહીં કાઢીએ તો સાબુની ઉપર ફીણા જામી જશે અને તે દેખાવમાં બિલકુલ સારા નહીં લાગે. બધા જ સાબુની ઉપરથી આ રીતે મેં ફીણા કાઢી લીધા છે. હવે આ સાબુને જામવા માટે બેથી ત્રણ કલાક માટે રહેવા દેશું. તમારી પાસે વધારે સમય હોય તો તમે આખી રાત માટે પણ રાખી શકો છો. મારે વિડીયોમાં બતાવવાનું હોવાથી બે કલાક પછી હું સાબુને કાઢી રહી છું. તો બે જ કલાકમાં આપણા સાબુ છે તે એકદમ સરસ જામી ગયા છે, બિલકુલ સાબુ ઢીલા નથી. તો માર્કેટ કરતાં સસ્તા અને સારા હોમમેડ હર્બલ સાબુ બનીને તૈયાર થઈ ગયા છે. આ સાબુથી તમને હાથ ધોઈને પણ બતાવું છું. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો પૂરો જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારા વીડિયો તમને જોવા ગમતા હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.